નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે કેમિસ્ટ્રીના પહેલા ચેપ્ટરના સ્વાધ્યાયના 31થી 36 દાખલાનો અભ્યાસ કરવાનો છે. 31મો દાખલો છે, નીચેની ગણતરીથી મળતા જવાબમાં કેટલા અર્થસૂચક અંક હશે? બરાબર, આજે આપણે ગણતરી કરશું, એના પછી જે જવાબ હશે એના અંદર કેટલા અર્થસૂચક અંક હશે, પરંતુ આપણે ગણતરી નથી કરવાની, આપણે ડાયરેક્ટ ગણવાનું છે. તો જુઓ, આપણે આના અંદર જે સંખ્યામાં સૌથી ઓછા અર્થસૂચક અંક હશે એ આપણો જવાબ આવશે. તો આ 112માં દેખો, 0.112માં 1, 2 અને 3 અર્થસૂચક અંક છે, તો આનો જે જવાબ હશે એનામાં બી કેટલા આવશે? 3 આવશે. તો પહેલાંની અંદર જવાબ કેટલા આવશે? 3 અર્થસૂચક અંકો. ચાલો, એના પછી બીજું શું છે? 5 ગુણ્યા 5.364. તો આ જે 5 છે એનામાં અર્થસૂચક અંક કેટલા આવે? તો અનંત આવે, બરોબર છે. કોઈ નિશ્ચિત સંખ્યા હોય એનામાં અર્થસૂચક અંક કેટલા હોય? અચળ હોય, ઘણા બધા હોય, બરોબર છે. ચાલો, તો આપણે આને કન્સિડર, આને ગણવું પડશે. 5.364માં 1, 2 અને 3, 4 અર્થસૂચક અંકો છે, તો બીજામાં શું જવાબ આવશે? 4 અર્થસૂચક અંકો. ત્રીજો દાખલો છે, દેખો સરવાળા અને બાદબાકીમાં શું જોવાનું હોય? તો દશાંશ ચિહ્નની પેલી બાજુ કેટલા અર્થસૂચક અંક છે એ દેખવાનું હોય. તો આનામાં 1, 2, 3 અને 4, તો જવાબમાં શું આવશે? 4 અર્થસૂચક અંકો, બરોબર. ચાલો લખી લો. ત્યારબાદ 32મો દાખલો છે, કુદરતી રીતે મળતા આર્ગોનનું મોલર દળ આપણને નીચેના કોષ્ટકમાં આપી છે અને કુદરતમાં કેટલા પ્રમાણમાં મળે છે એ પણ આપણને આપી દીધું છે, બરોબર. જો આ પ્રચુરતા જે છે એ આપણને ટકામાં આપેલી છે, તો ટકાની નિશાની કાઢવી હોય તો શું કરવું પડે? ભાગ્યા 100 કરવું પડે, ભાગ્યા 100. તો એ જવાબ શું થશે? 0.00337, બરોબર. એવી રીતે આના અંદર ભાગ્યા 100 કરીશું આપણે, હેને. આ ટકા નિશાની કાઢવા માટે શું કરવું પડે? ભાગ્યા 100 કરવું પડે. તો આનામાં આવશે 0.00063 ભાગ્યા 100 આનામાં પણ કરીશું તો જવાબ આપણો આવશે 0.996, બરાબર. ચાલો, આપણે શું શોધવા કીધું છે? સરેરાશ મોલર દળ. સરેરાશ મોલર દળ, તો સરેરાશ મોલર દળ એ બાર is equal to કેટલું થશે? ચાલો, શું કરીશું? આના ગુણ્યા આ. તો પેલું કેટલું આપણને મળ્યું છે? 0.00 0.00337 ગુણ્યા 35.96 વત્તા 0.0063 ગુણ્યા 37.96, 37.96, બરોબર, વત્તા 0.996 ગુણ્યા 39.96, બરોબર. ચાલો કરો ગુણાકાર, ત્યારબાદ સરવાળો કરીશું. તો આ થશે 0.121 વત્તા આનો ગુણાકાર થશે 0.024 વત્તા આનો ગુણાકાર થશે 39.803. અને આ દરેકનો સરવાળો કરશું તો આપણને આર્ગોનનું શું મળશે? સરેરાશ પરમાણ્વીય દળ. 39.948 ગ્રામ આનું વજન થશે પ્રતિ મોલ. એક મોલનું વજન કેટલું થશે આર્ગોનના? 39.948. ચાલો લખી લો કે ત્યારબાદ 33મો દાખલો છે, નીચેમાંના દરેક પરમાણુની સંખ્યા ગણો. એના અંદર પહેલું આપણને શું પૂછ્યું છે? આર્ગોનના 52 મોલમાં કેટલા પરમાણુ હોય? આર્ગોનના 52 મોલમાં, બરોબર, કેટલા પરમાણુ હોય? બરોબર. જો આપણને ખબર છે ગમે તેનો એક મોલ હોય, હે ને, એટલે કે એક મોલ આર્ગોનની અંદર, એક મોલ એઆરની અંદર 6.022 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા પરમાણુઓ હોય. આપણને કેટલા મોલમાં પૂછ્યા છે? 52માં. તો 52 મોલમાં કેટલા હોય? તો માટે શું કરશું આપણે? 52 ગુણ્યા 6.022 ગુણ્યા 10ની 23 ઘાતના છેદમાં 1 આવે, ના લખીએ તો પણ ચાલે. ચાલો કરો ગુણાકાર. જો ફાઇનલ આપણો જવાબ થશે 3.131 ગુણ્યા 10ની 25, 10ની 25. આ આપણો શું થશે? ફાઇનલ જવાબ થશે, બરોબર. ચાલો આપણે ઘાત ખસાવેલી છે, બરોબર, એટલા માટે ઘાત પ્લસ થાય તો બે ઘાત પ્લસ કરશું, બે પોઈન્ટ ડાબી બાજુ આપણે ખસાવશું તો 10ની 25 થઈ જશે. ચાલો લખી લો.
ઓકે, ત્યારબાદ બીજો દાખલો છે એચીના 52 યુ, એટલે કે હિલિયમના 52 યુ. હવે જો આપણને ખબર છે એ પ્રમાણે કે 4 you helium બરોબર એક હિલિયમનો પરમાણુ થાય, એક હિલિયમનો પરમાણુ થાય, બરાબર. તો આપણને શું પૂછ્યું છે? 52 you HE બરોબર કેટલા પરમાણુઓ થશે? તો 52 ગુણ્યા 1ના છેદમાં શું આવશે? 4 આવશે. 52 ગુણ્યા 1ના છેદમાં 4, બરાબર છે. ચાલો, 13 ચોક 52, તો શું જવાબ આવશે? 13, બરાબર. 13 એચી પરમાણુ. ચાલો લખી લો. ઓકે, ત્યારબાદ ત્રીજો દાખલો છે એચીના 52 ગ્રામ, એચીના 52 ગ્રામ, બરોબર. હવે જો આપણને ખબર છે એક મોલ એચીનું વજન કેટલું થાય, એક મોલ હિલિયમનું વજન કેટલું થાય? 4 ગ્રામ થાય, બરાબર. તો આપણે લખી શકીએ કે એક મોલ એટલે કે 4 ગ્રામ એચીની અંદર 6.022 ગુણ્યા 10ની 23 ઘાત પરમાણુઓ હોય. કેટલામાં? 4 ગ્રામમાં. તો આપણને શું પૂછ્યું છે? 52 ગ્રામમાં, બરાબર. તો 52 ગ્રામમાં કેટલા? તો શું કરીશું? 52 ગુણ્યા 6.022 ગુણ્યા 10ની 23 ઘાતના છેદમાં શું આવશે? 4. ચાલો આપો સાદુરૂપ. 7.82 ગુણ્યા 10ની 24, આ આપણો ફાઇનલ જવાબ થશે. ડાબી બાજુ એક ઘાત ખસાવશું એટલે પ્લસ 24 થઈ જશે અહીંયા ઘાત, બરોબર છે. ચાલો આ આપણો જવાબ થશે. ચાલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ 34મો દાખલો છે. એક વેલ્ડિંગ કરવાનો બળતણ વાયુમાં કાર્બન અને હાઇડ્રોજન ધરાવે છે, તેના થોડા પ્રમાણમાં ઓક્સિજનની હાજરીમાં બાળીએ આપણે તો 3.38 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ અને 0.690 ગ્રામ પાણી આપે છે અને અન્ય કોઈ નિપજ આપતું નથી. આ વેલ્ડિંગ વાયુનું કદ આપણને 10 લીટરનું કદ એસટીપીએ, બરાબર, 11.6 દર્શાવે છે, 6 ગ્રામ. તો ગણતરી કરો પ્રમાણ સૂચક સૂત્ર, વાયુનું મોલર દળ અને આણ્વીય સૂત્ર, આ ત્રણ વસ્તુ આપણે ગણવાની છે. તો જુઓ, 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડની અંદર આપણે દેખીશું તો કેટલું કાર્બન હોય? 12 ગ્રામ કાર્બન આપણને મળે. આ જે 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ છે એમાં કાર્બન કેટલો? એક છે, એટલે કે 12 ગ્રામ થાય. તો 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડની અંદર 12 ગ્રામ કાર્બન હોય તો 3.38 ગ્રામ આપણને આપ્યું છે. કેટલું? 3.38 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડની અંદર કેટલું કાર્બન હોય? તો આપણને જવાબ શું મળશે? 0.9218 ગ્રામ કાર્બન હોય, બરાબર. એવી જ રીતે આપણે જો પાણીની વાત કરીએ તો 18 ગ્રામ પાણીની અંદર 2 ગ્રામ હાઇડ્રોજન હોય તો 0.69 ગ્રામ પાણીની અંદર કેટલું હોય? શું આપણો જવાબ આવશે? 0.0767 ગ્રામ હોય, બરાબર. હવે સંયોજનનું કુલ દળ કેટલું થશે? તો આ કાર્બન અને હાઇડ્રોજન મળ્યું એના સરવાળા બરોબર, બરાબર. એટલે કે 0.9218 વત્તા 0.0767, એ બંનેનો સરવાળો કરશું તો આપણને કુલ દળ મળશે 0.9985 ગ્રામ. હવે કાર્બનના દળ ટકા ગણીએ તો કાર્બનનું દળ એટલે કે 0.9218 અને સંયોજનનું કુલ દળ એટલે કે 0.9985 ગુણ્યા 100 કરશું તો આપણને શું મળશે? કાર્બનના દળ ટકા. એવી જ રીતે હાઇડ્રોજનના જો આપણે દળ ટકા શોધવા હોય તો હાઇડ્રોજનના દળ ટકા બરોબર શું થશે? હાઇડ્રોજનનું દળ અને કુલ દળ ગુણ્યા 100, એટલે 7.68% આપણો જવાબ આવશે. હાઇડ્રોજનના દળ ટકા આપણને મળી જશે, બરાબર. ચાલો, ત્યારબાદ આવો કોઠો બનાવવાનો છે: તત્વ, દળ ટકા, અણુભાર, મોલ, સાદો મોલર ગુણોત્તર. ચાલો, કાર્બનના દળ કેટલું મળ્યું? 92.32, હાઇડ્રોજનનું 7.68. કાર્બનનું દળ 12 થાય ને હાઇડ્રોજનનું 1 થાય. મોલ શોધવા હોય તો 92.32 ભાગ્યા 12 કરશું, 7.68 ભાગ્યા 1 કરશું, તો અહીંયા જવાબ આવશે 7.69 અને અહીંયા આવશે 7.68. હવે સાદો મોલર ગુણોત્તર મેળવવા માટે શું કરવું પડે? આ જે જવાબ મળ્યો છે એને સૌથી નાની સંખ્યા વડે ભાગવાનું. તો 7.69 અને 7.68ની નાની સંખ્યા કઈ છે? 7.68. તો 7.68 વડે આપણે એને ભાગીશું તો કેટલો જવાબ આવશે? એક પોઈન્ટ સમથિંગ જવાબ અહીંયા આવશે ને અહીંયા તો એક જવાબ આવશે, બરાબર. તો પ્રમાણ સૂચક સૂત્ર આપણને શું મળશે? કાર્બન ગુણ્યા એક એટલે એક કાર્બન, હાઇડ્રોજન ગુણ્યા એક એટલે કે એક હાઇડ્રોજન. આ આપણને શું મળ્યું? પ્રમાણ સૂચક સૂત્ર મળ્યું, બરાબર છે, જે આપણને સંખ્યામાં પૂછ્યું હતું. ત્યારબાદ શું પૂછ્યું છે? વાયુનું મોલર દળ અને આણ્વીય સૂત્ર. તો જુઓ, આપણને સંખ્યામાં આપ્યું છે કે 10 લીટર વાયુનું એસટીપીએ દળ કેટલું છે? 11.6 ગ્રામ હોય, બરાબર. હવે યાદ રાખવાનું કે ગમે તે એક મોલ હોય, બરાબર છે, એક મોલ વાયુનું એસટીપીએ કદ કેટલું થાય? 22.4 લીટર થાય, બરાબર. ગમે તે વાયુનો એક મોલ હોય એની વાત છે, બરાબર, આટલું થાય. તો 22.4 લીટર વાયુનું એસટીપી દળ કેટલું થશે? તો કેટલું થશે? 25.984 ગ્રામ થાય. આ આપણને શું મળ્યું? મોલર દળ મળ્યું, બરાબર છે. 25.984ને આપણે શું ગણી શકીએ? 26 પણ ગણી શકીએ. હવે આપણને ખબર છે વાયુનું મોલર દળ આપણને પૂછ્યું હતું, એ આપણને મળી ગયું 26 ગ્રામ પ્રતિ મોલ, એટલે કે એક મોલનું કેટલું થાય? 26 થાય. ત્યારબાદ પ્રમાણ સૂચક સૂત્રદળની વાત કરીએ તો પ્રમાણ સૂચક સૂત્રદળ કેટલું થશે? કાર્બનને હાઇડ્રોજન છે, કાર્બનનું 12 લેવાનું, હાઇડ્રોજનનું 1 લેવાનું, તો કેટલું થાય? 13 યુ થશે, બરાબર છે, 13 યુ. હવે જુઓ, આપણે જો આણ્વીય સૂત્ર જોઈએ તો શું કરવું પડે? એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર. તો આપણે એનની કિંમત મેળવવી પડશે. એન બરાબર શું થાય? મોલર દળ અને છેદમાં સૂત્ર દળ. મોલર દળ કેટલું છે? 26 છે. સૂત્ર દળ કેટલું મળ્યું? 13 મળ્યું. તો એન બરાબર કેટલું મળશે? 13 દુ 26, એટલે કે એન બરાબર 2 મળશે. તો આ 2 અહીંયા મૂકી દેવાનું. પ્રમાણ સૂચક સૂત્ર આપણને અગાઉ મળ્યું હતું CH, બરાબર. હવે સી ગુણ્યા 2 એટલે C2 થાય, એચ ગુણ્યા 2 એટલે કે H2 થશે. આપણને શું મળ્યું? આણ્વીય સૂત્ર. પ્રમાણ સૂચક સૂત્ર CH મળે, આણ્વીય સૂત્ર C2H2 મળે અને મોલર દળ આપણને કેટલું મળે છે? 26 મળે છે, બરાબર. આ ત્રણ વસ્તુ આપણને પૂછી હતી. ચાલો લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ 35મો દાખલો છે. કેલ્શિયમ કાર્બોનેટ જલીય HCl સાથે પ્રક્રિયા કરે છે અને નીચેની પ્રક્રિયા પ્રમાણે CaCl2 અને CO2 આપે છે, બરાબર. ચાલો, તો આ પ્રક્રિયા છે. 25 ml 0.75 molar HCl સાથે સંપૂર્ણ રીતે પ્રક્રિયા કરવા માટે CaCO3નું કેટલું દળ જોઈશે એ આપણે ગણવાનું છે આ દાખલાની અંદર, બરાબર છે. ચાલો, તો આપણને ખબર છે એ પ્રમાણે સાંદ્રતા મોલારિટી is equal to શું થાય? મોલ છેદમાં લીટર થાય, બરાબર. મોલ છેદમાં લીટર થાય, હે ને, બરાબર. આપણે શું શોધવાના છે? HClના મોલ. HClના મોલ તો લખવાનું HClના મોલ બરોબર શું થશે? એમ ગુણ્યા એલ, બરાબર, એમ ગુણ્યા એલ. ચાલો, મોલારિટી કેટલી આપી છે? 0.75, 0.75. લીટરમાં કદ કેટલું થશે ભાઈ? 0.25, બરાબર. ચાલો, 25 ભાગ્યા શું કરવાનું? 1000 કરવાનું, બરાબર છે. તો આપણને શું મળી જાય? તો 1 2 3 પોઈન્ટ ખસશે, હે ને, 1 2 અને 3 પોઈન્ટ ખસશે એટલે 0.025 જવાબ આવશે. ચાલો, 0.75 ગુણ્યા 0.025 કરો. તો આપણને મળશે 0.01875, બરાબર. આ શું મળ્યા આપણને? HClના મોલ મળ્યા, બરાબર છે. ચાલો, હવે આપણને ખબર છે મોલ બરોબર શું થાય? મોલ બરોબર દળ છેદમાં આણ્વીય દળ થાય, બરાબર. આપણે શું શોધવાનું છે હમણાં? HClનું દળ. તો HClનું દળ બરોબર શું થશે? મોલ ગુણ્યા આણ્વીય દળ. ચાલો, મોલ કેટલા મળ્યા? 0.01875. અને આણ્વીય દળ આનું કેટલું થશે ભાઈ? HClનું 36.5 સમથિંગ થશે એનું આણ્વીય દળ. હા, આનું આણ્વીય દળ થશે 36.5. તો આપણને HClનું દળ મળશે 0.6844 ગ્રામ. આપણને શું મળ્યું? HClનું દળ મળી ગયું, બરોબર છે. ચાલો, ત્યારબાદ આપણને જો પ્રક્રિયા શું આપી છે? CaCO3, CaCO3 વત્તા 2 HCl લેવાના છે, 2 મોલ. એની પ્રક્રિયા કરીએ તો CaCl2 મળે છે, CO2 મળે છે અને H2O મળે છે, બરોબર. તો જો આ કેલ્શિયમ કાર્બોનેટ કેટલું છે? 100 ગ્રામ છે ને, 100 ગ્રામ. તો આપણને આ 2 ગુણ્યા 36.5 એટલે કેટલું મળશે? આ 73 ગ્રામ, બરોબર. 100 ગ્રામની પ્રક્રિયા કેટલા થશે, કેટલા સાથે થાય? 73 ગ્રામ સાથે થાય. આપણને સંખ્યામાં શું પૂછ્યું છે જુઓ કે 25 ml 0.75 molar HCl સાથે સંપૂર્ણ રીતે પ્રક્રિયા કરવા માટે CaCO3નું કેટલું દળ જોઈશે, બરાબર. આપણને CaCO3નું દળ પૂછ્યું છે, કેટલા માટે? તો જુઓ 0.6844 માટે, 0.6844 માટે. આ જે દળ છે ડાયરેક્ટ સંખ્યામાં આપતા તો આપણે આ રીતે ગણતરી કરી શકતા હતા, પણ આપણને HClનું દળ નહોતું આપ્યું, બરોબર છે. મોલારિટી અને કદ આપ્યું હતું, તો આપણે દળ શોધ્યું, કેટલું મળ્યું? 0.6844, બરાબર છે. ચાલો, ક્રોસ ગુણાકાર થશે, 100 ગુણ્યા 0.6844ના છેદમાં 73 કરો તો આપણને મળી જશે CaCO3નું દળ. 0.9375 ગ્રામ, બરોબર. CaCO3 જોઈએ આપણે, આ આપણો ફાઇનલ જવાબ થશે. ચાલો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજનો છેલ્લો દાખલો છે અને સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે, બરાબર. 36મો. પ્રયોગશાળામાં મેંગેનીઝ ડાયોક્સાઇડ, બરાબર, MnO2ના જલીય હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી અને નીચે પ્રમાણે ક્લોરિન બનાવે છે, હે ને? તો આ પ્રમાણે એક પ્રક્રિયા આપણને આપી છે. હવે 5 ગ્રામ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે HClના કેટલા ગ્રામ પ્રક્રિયા કરશે? જો પ્રક્રિયા આપણને શું આપી છે? 4 મોલ HCl પ્રક્રિયા કરશે MnO2 સાથે, બરોબર, અને બનાવશે 2 મોલ પાણી.
MnCl2 1 mole અને Cl2 બનાવે છે, બરાબર? ત્રણ નિપજ મળે છે. જુઓ, આનું વજન કેટલું થશે? તો 4 ગુણ્યા 36.5 અને MnO2નું વજન થશે 87, બરાબર? MnO2નું વજન કેટલું થશે? 87. તો આપણે લખી શકીએ કે 4 ગુણ્યા 36.5 HCl, બરાબર? એના માટે આપણે જોઈએ છે 87 ગ્રામ MnO2, manganese dioxide, બરાબર? આપણને શું પૂછ્યું છે? HCl કેટલા ગ્રામ જોઈશે, બરાબર? HCl કેટલા ગ્રામ જોઈશે? કેટલા સાથે પ્રક્રિયા કરવા? 5 ગ્રામ MnO2 સાથે પ્રક્રિયા કરવા માટે, બરાબર? તો માટે 4 ગુણ્યા 36.5 ગુણ્યા 5ના છેદમાં 87, બરાબર? ચાલો, તો આપણો જવાબ આવશે 8.39 ગ્રામ MnO2 જોઈએ આપણે, બરાબર? ચાલો, તો સોરી, HCl, બરાબર? 5 ગ્રામ, 8.39 ગ્રામ HCl જોઈએ આપણે, બરાબર? શેના માટે? 5 ગ્રામ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવા માટે આપણે 8.39 ગ્રામ HCl જોઈશે. ચાલો, લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. ધન્યવાદ, જય હિન્દ.